Junagadhમાં Aam aadmi party દ્વારા રોડ રસ્તાને લઈને વિરોધ કર્યો. Aam aadmi party દ્વારા રસ્તાઓની દયનીય સ્થિતિ અને હેલ્મેટ કાયદાના અમલીકરણ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બિસ્માર રોડને લઈને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ પર પડેલા ખાડાઓને કારણે કેટલાક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે, જે મુદ્દે આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા મોરચાના પદાધિકારી રેશમા પટેલ સહિત કુલ 15 કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે.
આજે Junagadh ખાતે અમે એક વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ અને સમગ્ર ગુજરાતમાં આવા વિરોધ પ્રદર્શન કરીશું, કારણ કે રોડ રસ્તાની ખૂબ ખરાબ હાલત કરી છે. ભ્રષ્ટાચારના કારણે આજે રોડ દરેક વિસ્તારના, Junagadh મહાનગરપાલિકાના, સમગ્ર ગુજરાતના રોડ આજ ખાડામાં ખાડામય બન્યા છે. અને એટલે કહેવાનો મતલબ કે ભાજપ વાળા ભ્રષ્ટાચાર કરીને રોડ તો ખાઈ ગયા, પણ આજે ખાડામાં પડી અને લોકોના જીવ જાય છે, લોકોના જીવ ખાઈ રહ્યા છે અને તંત્ર હજી ઊંઘતું છે. અમે એને જગાડવા માટે આજે એવી પરિસ્થિતિ છે કે હેલ્મેટ પહેરીને હાલવું પડે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે સમગ્ર ગુજરાતમાં. અમે એનું આ પહેરી અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. જનતા સામે જે વરવી વાસ્તવિકતા છે, ભાજપનું જે ભ્રષ્ટાચારયુક્ત શાસન છે, એને અમે આજે ચાલી અને રોડ પર ચાલી અને અમે આ વિરોધ પ્રદર્શન કરવાના છીએ.